દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ વાયરલ પર. નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા.
હાલો સાહેબ, અમારે આ રવિવારે ઝૂંપડું હરગી ગયું, એનું કંઈક સહાય બહાય આવે?
કોણ બોલો?
હું રાયધન બોલું, વાઘરી છે દેવીપૂજક. અને કૃષ્ણગઢ ગામ, નવા ટીંબા.
તાલુકો?
તાલુકો ભાણવડ.
અને કૃષ્ણગઢ ગામ છે.
આખું અમારે બધું કામ નથી રહ્યું. ત્રણ લુગડા જ્યાં અમે બધા કામે વ્યા ગયા હતા, મજૂરી કરી સાહેબ.
હા.
અને રવિવારે અહીંયા કોઈ હતું નહીં ને તાંખો આ લાઇટ નો પડ્યો હતી, એ બધું હરગી ગયું. 40-40, 45 વર્ષનું ઘર હતું અમારું ઝૂંપડું.
હા.
બધું સાફ થઈ ગયું, લુગડા, ઠામડા, ગોદડા, ગાભા બધું હરગી ગયું, કાંઈ કોઈ વસ્તુ ના રહી.
એટલે કેમ કરતા સીગું તું કેમ કરતા?
એ માટે લાઇટ નો થાંભલો છે, બરોબર?
હા.
ત્યાંથી તણખા બણખા પડ્યા છે સાહેબ.
ઠીક ઠીક ઠીક.
એટલે સાહેબ, એક જણે મને કીધું કે તમારે ઉચિતમાં આવે કે ગરીબ માણસને સહાય કરે એવો માણસ છે કે. અને અમારે એક વાઈટ કોઈ રહ્યો નથી એ સાહેબ, તમે જોવો તો તમને હું ફોટા દેખાડું.
હા.
અને ઝૂંપડો હાઈ ગયો એનો સીન બધો તમને દેખાડવા ઘડી.
હમ.
તમને એમ થાય કે આ ગરીબ માણસનું કાંઈ ના રહ્યો. ત્રણ છોકરા છે મારે.
હા.
અને એ છોકરાને બધું બચી ગયું, ના નકર તો છોકરાને બધા દાજી જાત. અને ખાંચાનું ઝૂંપડું હતું ઓલા, હા, કાગળ નાખીને આપણે એ કાગળ માથે હતું, બરોબર?
હા.
એટલે એ છોકરાને રહી ગયા, બધું સાફ થઈ ગયું, એક વસ્તુ ના રહી. ગામના એ કે બધું બહુ થઈ કે.
હમ.
હવે સાહેબ, આનો શું રસ્તો લેવાનો એ કયો મને.
હવે ઝૂંપડામાં તો શું છે કે કઈ સરકારમાં નો આવે તમને સહાય? તલાટી મંત્રી કોઈ ન્યા તમારે ન્યા આવ્યા તો જોવા?
હા, એ અહીંયા આવે છે, પણ અમે હાજર નતા, અમે ગયા હતા કામે. અને વાંચી વ્યા જાય કે ભાણવડ રહીએ.
સરપંચના નંબર છે?
હા, સરપંચના નંબર તો છે.
હા, તો પછી સરપંચના મને નંબર દ્યો. મંત્રીના નંબર છે?
હા.
હે?
એ હા હા.
તલાટી મંત્રીના?
હા, એ અહીંયા ભાણવડના છે, એ ભાણવડ એ બેન છે.
હા, પણ તમારી પાસે મોબાઈલ નંબર છે ને?
હા, નંબર તો છે, આગળ દઉં તમને.
હા, એટલે તમારું આખું નામ શું છે?
રાયધન અર્જન.
રાયધનભાઈ
અર્જનભાઈ.
હા.
અને હું અહીંયા 25 વર્ષથી રહું સાહેબ.
હા.
અને અહીંયા જો મજૂરી કરીને માગી ભીખીને બધું કર્યું હતું, બધું એ બધું સાફ થઈ ગયું સાહેબ. આમાં એક વાઈટ કોઈ રહ્યો નથી. કહાના થાંભલા બધું હરગી ગયો. 7-8 મણ દાણો હતો એ હરગી ગયો.
અરે.
પૈસા હતા કાંઈક 10-15 હજાર રૂપિયા, એ હરગી ગયા અંદર.
અરે.
મજૂરી કરતા હતા સાહેબ. એક તો મારો હાથ ભાંગેલ છે તો મારાથી કાંઈ બને નહીં ને છોકરી એક છે અને બાઈ છે તો એ મજૂરી કરી કરીને માન માન કરતા હતા. ત્યાં તો આવું બન્યું લ્યો.
કાંઈ વાંધો નહીં. બીજું કાંઈ અત્યારે ખાવા ઘઉં બહુ છે કે નથી?
કાંઈ નંબર હવે કોઈ વસ્તુ નથી. એક માંગી માંગીને અટાણે મારી બાઈ જાય ગામમાંથી બટકા માંગી આવે અને ખાઈને એવું છે.
હા,
ગોદડાય નથી રહ્યા, બે ત્રણ ગાભા દીધા ગામમાંથી.
તો એક કામ કરે, અહીંયા મારે ત્યાંથી આવીને 2 મણ ઘઉં ને એવું લઈ જા.
ક્યાંથી?
અહીં ગોંડલ પાસેથી.
ગોંડલ?
હા, ત્યાંથી 2 મણ ઘઉં ને એવું બધું. કઈ તમારે મોટરસાયકલ છે કઈ?
હે,
મોટરસાયકલ કે એવું કઈ છે?
અત્યારે મારા છોકરા આગળ છે.
હા, તો આવજો તમે બે લઈ જજો. અહીંથી 2 મણ ઘઉં લઈ જા.
ગોંડલ કા?
હા,
ગોંડલ, હા વાંધો નહીં. હાલો તો એ છોકરાને કહી.
હા,
અને એટલે ગરીબ માણસને કઈક સહાય કરો ને સાહેબ તમે.
હા, ઈ હું કરાવી દઉં.
આમાં શું કરો?
અને તારે એવડું ઝૂંપડું બોપડું બાંધવા કઈ જોતું હોય, ઓલે તાલપત્ર બાલપત્ર ને એવું બધું જોતું હોય તો ત્યાંથી લઈ દે, આવીને ગોંડલ થી લઈ જઈએ.
હા એ હા, મારે લુગડું નથી જાય સાહેબ, આ કેનું લેવું આમાં, કારણ કે રહ્યો નથી લ્યો, શું કરું?
એટલે એમાં તારે ઓલા વાહડા ને ઝૂંપડું કરવામાં તો હું પ્લાસ્ટિક જોઈ ને તો ઓલું તાલપત્રી.
ના, તાલપત્રી જોઈને કંઈક દંડા જોઈને બધા બાંધવાના.
હા, ત્યાં ગોંડલ થી જોઈ લઈ દીજે, લઈ દઉં ચાલ.
એ હા તો વાંધો નહીં. હાલો તો એ છોકરો નામે આવ્યું.
હા, હું આ તારા ઓલા મંત્રીને સરપંચને ફોન કરું છું, એટલે એ તને ટેકો કરશે. કદાચ સરકાર દે ન દે પણ તને સરપંચની પણ લાય તો ઓલું છોકરી લખવાનું. અરે બાપા, આમાં જિંદગી બદલી ગઈ.
સાહેબ એક વાત કરું, આ સરપંચ છે ને અમને તો કઈ જવાબ દેતો નથી. કયો અને અહીંયા છે ને પછી 30 વર્ષથી રહું પણ કોઈ મકાન કે આ તે કે કઈ કરી નથી દેતા, બરોબર?
હમણાં. હા,
અને અમારે પરમેટ દાખલા હતા ને એ હરગી ગયો. આમાં કરવું હું લ્યો
હા, હવે
એટલે. હા
દાખલા બોલા આધાર કાર્ડ ને એવું બધું જગી ગયું?
હા, બધું હરગી ગયું. એક વસ્તુ ના રે. છોકરાઓને ભણવા ઠેકા હતા એ હરગી ગયા, ને એના ઓલા ફોટા હતા એ હરગી ગયા.
એમને અહીંયા આજુબાજુ કોઈ રહેતું નથી? કોઈ ઠાર્યું તો કોઈ ઠાર્યું?
નથી, અમે બધા કામે જતા હતા ને અહીંયા આજુબાજુમાં એક આયરનું ઘર છે તો ઈ વાડીઓમાં હતા, એ અહીંયા હતા નહીં.
હા, હવે એક મિનિટ, તમારું નામ બોલો આખું. હાલો જોઈને.
રાયધન અર્જન.
રાયધનભાઈ
અર્જનભાઈ
અર્જનભાઈ
પરમાર.
પરમાર. એટલે પરમાર તો મારું મામાર છે, ભારે કરી ભાઈ.
અમે પરમાર છે સાહેબ.
વાહ વાહ વાહ, પરમાર વાહ.
હા,
ગામ કયું કીધું?
ગામ કૃષ્ણગઢ નવા ટીંબા.
કૃષ્ણગઢ.
હા, નવા ટીંબા,
કૃષ્ણગઢ નવા ટીંબા,
ભાણવડ તાલુકો.
તાલુકો ભાણવડ.
જિલ્લો જિલ્લો
જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર. ઓકે, મને સરપંચનું નામ શું છે?
સરપંચ ભીખાભાઈ છે.
ભીખાભાઈ, એક મિનિટ હો. ભીખાભાઈ, ભીખાભાઈ આ કઈ સમાજના છે?
ઈ આયર સમાજ બારોબાર બનાવી ને.
હા.
અમે જે પેલા રહેતા ને ત્યાં એને સમાજ બનાવી બરોબર ને, એક ગામમાં બનાવી.
હા.
એટલે ગામમાં વિરોધ આલે, ઓલા કે અમે કરીને ઓલા કે અમે કરી, એમાં બે નોખ નોખા સમાજ બનાવે સાહેબ. અને અમને ત્યાંથી ત્યાં ઝૂંપડો હતો મારે 30 વર્ષનો, ત્યાંથી અમે અહીંયા આવ્યા તે.
કાંઈ વાંધો નહીં. એ આપણે બીજાનો વિવાદ જવા દે ને, આપણે પૂરતું કરીને ભાઈ, એનું જે હોય તે.
હા હા હા, તો કાંઈ વાંધો નહીં.
તને હવે મને આનો નંબર, સરપંચના નંબર દ્યો.
એ તો નંબર છે સરપંચના પરબત આગળ છે દેતો.
હા.
ઈ કે નંબર છોકરો હું તો ઓલો. એ તમે સાહેબ એમ કરો ને, તમે તમારથી થાય ને તો એમ કરો ને, નકર એનો નંબર હું કાલે દઈશ.
મારી વાત સાંભળ, તને ગૂગલ બુગલ વાપરસ કઈ?
બોલો.
હાલો,
હા બોલો.
એ ગૂગલ કે એવું કઈ વાપરસ?
હા એ વાપરે, પણ એ મને આમ અભણ માણસ, એ છોકરાઓને ખબર હોય, એ છોકરા જે પાણી વારવા ગયા.
એમ નહીં, આ પૈસા અટાણે અત્યારે તને કઈક પૈસા નાખી દે તારું પેલા અત્યારે કહો, અત્યારે તને 2000 2100 રૂપિયા નાખી દઉં, તું ઘઉં બઉ ને તેલ બેલ ને અત્યારે તારું રડે એટલું લઈ લે, તને અહીંથી નાખી દઉં છું.
હે હા તો વાંધો નહીં, લ્યો સાહેબ, એટલો ટેકો દે તો તમારો આભાર કહેવાય.
હા, તો મને એ તારા ક્યાં
અને બે ડબ્બા તેલ ઓલો માંડવીનું કાઢ્યું હતું એ હરગી ગયું, દાણા કાંઈક 8-10 મણ હતા એ હરગી ગયા, બધું કોઈ વસ્તુ જ ના રહે.
જે થઈ ગયું એ બધી કુદરતી.
તમને ફોટો દઈ મૂકો સાહેબ આગળ. હાલો
તું મને તારો ફોટો મોકલ, તારો ફોટો મોકલ ને તારો વિડીયો ઉતારીને આમાં મોકલ એટલે છે ને.
ફોટો દઈ મૂકીએ તમને. હાલો.
હાલો
હા તમને ફોટો, તમને મારો બધો ફોટા દઈ મૂકો. આ કેટલો વિડીયો કોલ?
હાલો, વિડીયો Call.
WhatsApp.
એલા મારા ભાઈ, તું ભણેલ નથી મારા બાપા, હું એમ કઉ છું વિડીયો કોલ નહીં, વિડીયો છે ને ઈ બળ્યું હોય એનો વિડીયો ને તારો વિડીયો ઉતારીને મોકલ,
હા હા બસ એ જ કરવો ને. હાલો એ મોકલો.
બરોબર?
હાલો.
અને મને તારા ગૂગલ નંબર દે એટલે હું તને અહીંથી પૈસા હમણાં તારા નાખી દઉં છું. ને કા કરિયાણામાં લેવા જા ને તો એને એના નંબર દેજે, એના નાખી દે એટલે તારે ત્યાંથી પૈસા એની પાસે લઈ લીજે દુકાન વાળા પાસેથી.
એ હા હા એવું કરી દે ને સાહેબ.
મારી વાત સાંભળી લે, તને ખબર ન પડતી હોય તો તું પેલા હું કહું.
તો અમારે એક દાણો નથી લ્યો, શું કરું?
એટલે મારા ભાઈ હું કઉ છું એ નહીં કરીને બીજી વાતો કર્યા કરે છે કે તમને ગૂગલ કે બેંકનું એકાઉન્ટ એવું કઈ વાપરતા ન હોવ
હા હા હા
તો ઓલા કરિયાણાની દુકાન વાળો કોઈ મોટી દુકાન વાળો હોય ને એના નંબર મને દેજે, એટલે અહીંથી અમે એના ખાતામાં પૈસા નાખી ઈ તને રોકડા આપી દે, સમજી ગયો?
હા
એટલે તું હેરાન ન થા.
હા હા, ઈ બરોબર. હાલો,
બેઠું મગજમાં કોઈ ભણેલ છે એટલે આજુબાજુમાં કોઈ
હા, મારો છોકરો છે ઝીણકોરિયો, ઈ
કેવું કેટલું ભણેલો છે?
કેટલો છે? એટલે પણ છઠ્ઠું છે.
હા, એને પણ બિચારો બાળક કહેવાય ને, દેજીને એને ફોન
હા, એરિયા એના આગળ છે ફોન.
આપો એને.
મેં આપ્યો એમને.
હા બોલો.
તારું નામ શું છે?
હે?
તારું નામ?
વિજય.
વિજય રાયધન.
વિજય રાયધન. વિજય, તું ભણેલ છો?
હા હા.
હા.
હા, તો આ પેલા ગૂગલ વાપરે તું?
ગૂગલ વાપરે?
ગૂગલ નથી વાપરતો.
તો પછી આ હું બોલું ઈ તને ખબર પડે છે?
હા, પણ ઈ ગૂગલ નથી વાપરતો.
હા, તો પછી ઓલા કોઈ દુકાન વાળા હોય ને, જે કરિયાણાની દુકાન વાળા,
હા
એને ઈ લોકોની પાસે એકાઉન્ટ ગૂગલ નંબર હોય, ઓલા પૈસા લેતી દેતી કરતા હોય એટલે.
હા
હા.
એટલે મને ન્યા જઈને ફોન કરાય, તારે કરિયાણું લેવું હોય ત્યાંથી લઈ લ્યો, હું અહીંથી તને 2100 રૂપિયા નાખી દઉં છું.
હા હા, એટલે એમ કરી દો ને સાહેબ.
હા, એટલે તારે ઘઉં તેલ જે લેવું હોય ત્યાંથી અત્યારે લઈ લે, એટલે તારું રડી જાય.
હા, તો એ આ ગામમાંથી મળી જાય કે ત્યાં આવવું પડે?
અરે બાપા, ત્યાં તું દુકાન વાળો કોઈ હોય ને, મોટી દુકાન વાળો કરિયાણાની.
હા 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 હા, કરિયાણાની દુકાન છે.
હા, બસ તો એની પાસે થઈ જાય.
હા, તો વાંધો નહીં, હાલો તો ઈ કરીએ આપણે.
હા, કોઈ ગૂગલ વાપરતો હોય ને, કોઈ ન્યાનો દુકાન વાળા કોઈ હોય સારો માણસ, નકર પૈસા લઈ ગયો જાય, એટલે અહીંથી પૈસા નાખ્યો ને ઓલો દે નહીં.
હા હા હા, ઈ સાચું છે.
હો,
એ હા હા હા.
કોઈ ઓળખીતા હોય દુકાન વાળો, એ દુકાન વાળા ને એટલે એ દુકાન મૂકીને વિયો ન જાય, ઓલો રોડ માં રખડતો હોય એનામાં નાખ તો એ તો મોટરસાયકલ લઈને વિયો જાય, ગાડીને 2100 લઈને જા.
હા, ઈ સાચી વાત છે.
બરોબર. અને તારો વિડીયો ઉતારીને મોકલ કે મનસુખભાઈ રાઠોડ રામોદ થી મને 2100 રૂપિયા ગૂગલ થી મોકલાવ્યા છે, એવો વિડીયો ઉતારીને મારામાં નાખી દે અને મને દુકાને જઈને એની હારે વાત કરાય.
હા
હો ભાઈ.
હા હા હા, ઈ પાકું લ્યો.
હા, એટલે કાંઈ ટેન્શન ન લેતા, મને સરપંચના નંબર આપે એટલે હું એને ફોન કરું છું, તને બને એટલો ટેકો કરી દઈએ.
એ હા હા
હો
હા.
હા. તમે હા હા ફોટો મોકલું ને?
હા, ન્યા કણે કાંઈ એમ. હા, હું ત્યાં તો માણસો મોકલું છું, એટલે તમારે ત્યાં કણે જીવન જરૂરિયાત બીજી વસ્તુ બધી અમારા માણસો હોય ને ઈ ત્યાં મોકલું છું, એટલે તને બધા કંઈક જે થાય એ મદદ કરી દે ને તને ઝૂંપડું કરાવવામાં બધા ટેકો કરી દે.
હા, હા હા
હા, પણ માતાજીની અભડછેટ નહીં લાગે ને?
હા હા હા, માતાજીને અમે માનીએ, અમે સાવન મેલડીને અમે બધે માન્યા
હે? હા, એમ નથી કેતો.
અરે કાકા,
અમે દેવી પૂજક થઈ.
એલા એમ નથી કેતો, ત્યાં માતાજીનું ઝૂંપડું કોઈ ઓલા દલિતોના છોકરા બનાવત માતાજી અભડાઈ નહીં જાય ને, એમ પૂછું છું.
ના ના ના, એવું નથી.
હા, નકર કે મારે ક્યાંક મારે દેવી અભડાઈ ગઈ, ક્યાંક બીજી ઓઇલમાં ચૂલમાં પડીએ નહીં.
ના ના ના, એવું નથી સાહેબ, એવું કઈ નથી.
હા, નકર કરતા હોય છો કીજીએ ને ઓર ન કીજીએ કબ, પછી માથું વીજે હેવાળમાં ને ઉપર રેવે પગ.
હા હા, એ હાચું,
થાય એવું સારું કરવા જાય ને ક્યાંક ભૂંડું ઊભું થાય.
એ હાચું વાત તમારી, લાખ રૂપિયાની વાત છે.
હાલ કાંઈ વાંધો નહીં મને.
હા, એ હાચું છે તમારું.
હવે તું મારી વાત સાંભળ, તું મને તારો વિડીયો ઉતારીને મોકલ ને ઓલા પણ દુકાને જઈને મને ઓલા ગૂગલ વાળા હારે વાત કરે ને તમારો વિડીયો ઉતારીને આમાં નાખો.
હા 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 હા, નાખી જ દે. હાલો અટાણે.
હા, કે ભાઈ મેં રામોદ મનસુખભાઈને ફોન કર્યો હતો, જેથી કરીને મને ઝૂંપડું બનાવવામાં અને 2100 રૂપિયા દાન કર્યું છે, એવો વિડીયો ઉતારીને મારા નાખ ને દુકાને જઈને મને ફોન કરાયો.
એ હા હા, હાલો આગળ જ મોકલું.
ઓકે. હા, અને સરપંચના મોબાઈલ નંબર?
આર્યા નંબર તમારે મારી લ્યો, એમાં
હા, પણ તો આમાં ગૂગલ ઓલા વોટ્સઅપમાં નાખી દે ને.
હા
નાખી દે વોટ્સઅપમાં.
વોટ્સઅપમાં નાખ દે બધું.
હાલો.
જય ભીમ, જય ભીમ. ભાઈ હું એમ કહેતો હતો, આપણે ઓલા ત્રણ પાટિયા છે ને તમારે ત્યાં ત્રણ પાટિયા ક્યાં આવ્યું?
બોલો બોલો. ધનપતિયા ત્યાં આપણે મારા ગામને અડીને જ આવ્યું.
ત્યાં કણે દેવી પૂજકનું ઝૂંપડું જગી ગયું છે. ક્યાં કણે ખબર છે? નવા વિસ્તારમાં ક્યાંક, કૃષ્ણગઢ નવા ટીંબા.
હા, એ આપણે મામીનું ગામ કૃષ્ણગઢ.
હા હા, ત્યાં કણે એને ઝૂંપડું કઈક થાંભલામાંથી તાર બાર કર્યા છે ને, તો એ ઝૂંપડું જગી ગયું, એના પૈસા ને ઘઉં ને બધું જગી ગયું. દેવી પૂજક છે.
હા,
એટલે બિચારા રોતા હતા. મેં કીધું એને, એટલે મેં કીધું હું તમને 2100 રૂપિયા ને 2 મણ ઘઉં અહીંથી લઈ જઈએ, સાનો રહી જાય. ત્યાંના સરપંચ કોક છે ને એને કંઈક ધ્યાન નથી દીધું. સરપંચના નંબર હું લઈ લઉં.
ભીખાભાઈ છે, ભીખાભાઈ નંબર જોઈએ.
હા, ભીખાભાઈના નંબર. હવે એને નંબર દીધા નહીં, બંધ આવે છે.
ઓલા નંબર દીધા એ બંધ આવે એના.
હા, તમારી પાસે નંબર?
ભીખાભાઈ નો. હા, ભીખાભાઈ હવે એ બંધ આવતા હોય મારી પાસે ક્યાં, હું ગોતી દઉં તમને આગળ.
હા, ગોતી દો ને. અને તમે જરી ત્યાં જઈ અને એની મુલાકાત થોડીક લઈ લ્યો.
હા,
એનો વિડીયો ને એવું મારા નાખજો, કેમ કે એને હું આ ઓલું કંઈક થાંભલા નીચે કૂબો હોય છે.
હાલો, બપોર પછી મુલાકાત લઈ લો એની.
ઓકે, એટલે અત્યારે એનો વિડીયો ને બધું મારામાં નાખ્યું. મેં એને 2100 રૂપિયા એવું કરી દીધું છે.
હા,
મેં કીધું છાના રહી જાય, કેમ કે આ કુદરતી આફત કહેવાય.
ના ના, એ તો કુદરતી કહેવાય ને,
હા, કે નકર ઓમ હોય તો એમાં તો એવા તો ગરીબ ખડીક થાય જ બની ગયા, પણ આ કુદરતી આફત.
એવા ગરીબ તો બની જતા એ છે.
હા, એટલે એના
હું તમને આગળ હેલો રિંગ કરું ત્યાંથી જઈને પાછો હું, બરોબર? બપોર પછી હું જાઉં ને તમને.
હા, એટલે એમ તો હું ઓલા મામીને કહું છું ને, એક ત્રણ મણ 2 મણ ઘઉં એને કઈ તમારી પાસે પડ્યા હોય દઈ દે. મેં કીધું મેં 2 મણ ઘઉં અહીંથી નકર લઈ જજે અને બીજું બધું એડજસ્ટ કરું. હું હમણાં મામીને ફોન કરું છું. હંસાબેન ને નામ?
હા, હંસાબેન ને અમે જાવું ને એનો વિડીયો ઉતારીશું, બે મણ ઘઉં દેવું ને તમે એ બપોર પછી અમે રાખીએ.
હા, કાંઈ તમારી રીતે એડજસ્ટ કરજો, પછી વિડીયો મારામાં નાખજો તમે.
બરોબર? હા, અને તમને હું ફોન કરે.
અત્યારે હું હે
બપોર પછી તમને ફોન કરે ને હંસાબેનને તમે ફોન કરીને કહી દો ને કે બપોર પછી વિજયભાઈ આવે છે ને તમે એને 2 મણ ઘઉં દો, બીજું શું હોય.
આ વાત કરી દઉં છું. એટલે અત્યારે એને રડતું થઈ જાય.
બરોબર.
મેં એને કીધું, મેં કરિયાણા વાળાની દુકાને જઈને મને રિંગ કરજે, હું તને 2100 ત્યાં નાખી દઉં છું, તમે ત્યાં દઈ દેજો.
હા હા હા.
તમે વાપરો છો ગૂગલ?
ના, હું નથી વાપરતો, પણ એ તો ગૂગલ નું મેળ થઈ જાય. તમને બપોર પછી બધી વ્યવસ્થા કરી દઉં. હું અત્યારે ઓલી જે બુદ્ધિસ્ટ ટ્રસ્ટ છે ને એમાં છોકરાઓને આ પરીક્ષામાં લઈને આવ્યો છું ભાણવડ. હું આજ રવિવાર છે ને
ઠીક ઠીક ઠીક. નકર છે ને ત્યાં નજીક કોઈ હોય ને
ઈ ત્યાં છે ને આપણે ભાણવડ જ.
તમારા, હા એ ન્યા કણે છે કઈ ગૂગલ વાપરતા હોય ને એના અહીંથી અમે ટ્રાન્સફર કરી લઈને રોકડા પૈસા ત્યાં આપી દેજો.
હા હા, આ એ થઈ જાય. બપોર પછી હું બધું કોન્ટેક્ટ તમને કરી દઉં. પછી હું છે 1 વાગ્યા પછી બધું ગોઠવી દઉં.
ઓકે ઓકે ભાઈ, હા
બરોબર. અને વાતે કરાવી દઈ ભાઈ અરે હરું ભરું પાછી બીજું હવે કોણ છે હું છે એ હવે હું જાણી લઉં આગળ.
ઓકે ભાઈ. હા હા, એ ઝૂંપડું જગી ગયું અને વીડિયો બીડિયા બધું મારામાં આવી ગયું છે.
હા હા હા, ભલે ભલે, કઈ વાંધો નહીં. હાલો.
ભલે. હાલો
હલો.
હાલો. હા,
હા ભાઈ.
એ મનસુખભાઈ બોલ ગામોથી.
હા હા, મજામાં.
મજા મજામાં. હવે ઓલા તમારા કૃષ્ણગઢની અંદર ઓલા ભાઈ રાયધનભાઈ દેવીપૂજક છે,
હા
એનું ઝૂંપડું કંઈક ઓલા તાર માથે તીખારા થયા ને તો જગી ગયું છે, ઘઉં તેલ ને બધું જગી ગયું છે.
હા
હા, તો તમારા ઘરેથી 2 મણ ઘઉં હોય તો એને આપી દેજો, એટલે મારે અહીંથી ઠેઠથી ઉપાડીને ત્યાં આવવું નહીં.
હા. કોણ છે?
2 મણ. હે
દેવી પૂજક છે?
હા, દેવી પૂજક છે, પણ એનું ઝૂંપડું ની બિચાર રોતા હતા, એટલે મેં કીધું એમાં કઈ રોવા જેવું છે નહીં, કુદરતી આફત કોઈના ઘરે આવે એમ છે.
બરી ગયું. હા હા હા, એ તો બરાબર છે ભાઈ.
હા, એટલે
એને તમે ફોન કરીને એમ કહેજો કે અહીંયા મેઘીબેન છે ને, મેઘીબેન કહેજો, હંસાબેનમાં નહીં ઓળખે.
કાંઈ વાંધો ના, હું ઈ તમારું ત્યાં હા ઈ કોક છોકરો ગયો છે ત્યાં, કારણ કંઈક આ વિજયભાઈ ભાણો થાય એમ કઈ કીધું.
એનથી મેઘીબેન પાસે જાઓ. હા હા, ટાવર કેમ નથી આવતો? હા બોલો.
હા, એટલે ઈ છે ને હું એને 2100 રૂપિયા મેં એને કીધું, હું અહીંથી તને મોકલી દઉં છું.
ટાવર. હા, ન્યા આવ્યા?
ના ના, મને ફોન કર્યો છે ને વીડિયો બીડિયા બધું એ મોકલ્યું મારામાં, મારી હું ત્યાં આવું તો તમને.
હા, Video call. હા
હા, એટલે છે ને એ બધું એડજસ્ટ કરાવી દઉં છું, તમે એને 2 મણ ઘઉં ખાલી પહોંચાડી દેજો.
હા, તમારો અવાજ.
હો.
હા હા
હા, તમને અવાજ તમે ક્યાંક બહાર નીકળો ને તો ક્યાંક આમ આડાવડા, તો મેં તમારે ઘણા ફોન કર્યા ભાઈ.
હા, પણ અમે છે ને ભાઈ ઓલ ગુંદરીની નીણ ખડકતી ને એટલે ફોન માર પાસે નતો ને, કે આગળ તમારો ફોન આવ્યા પેલા મેં જોયો ને તો બીજા ભાઈનો ફોન આવ્યો તો એના વાત કરી, તમારો ફોન આવ્યો મેં એનો ફોન કાપ્યો. મેં કીધું મનસુખભાઈનો ફોન હું આવ્યો કાપો દે.
હા હા, એટલે એવું છે, એટલે એનું આખું ઝૂંપડું જ જગી ગયું સમજ્યા.
હા હા
હા, એટલે એ બિચારા ગરીબ માણસ છે, તો એ દેવી પૂજક છે.
હા, તો એને તમે કહેજો એને કે તમે છે ને ત્યાં મેઘીબેન પાસે જાજો, એ ભલે ને તો થોડા જાજી સગવડ બધી કરી દે. હોય
હા હા, એટલે બીજા મેં એને કીધું તાલપત્રી ને ઓલા વાહડા ને એવું બધું છે ને ગોંડલથી લઈ જાય, એટલે ઝૂંપડું પાછું બનાવી દે.
બરી ગયું.
ગધડીનાનું એવું ઝૂંપડું ક્યાં છે?
ઈ છે ને અહીંયા ક્યાંક છે હવે ઈ મને ને તમે ત્યાં તમારા ગામમાં કઈક નવો ટીંબો કીએ.
હા હા, નવો ટીંબો કૃષ્ણગઢ ને નવો ટીંબો કે ને તો જ હોય, નકર નવા.
હા, ન્યા રહીએ છે. હા, નવો.
હા, નકર એક વસંતપુરમાં નવો ટીંબો કહેવાય છે, એક નવા ગામમાં નવો ટીંબો કહેવાય, એટલે અમારા અહીં નવા.
ના ના, આ છે ને કૃષ્ણગઢ નવો ટીંબો.
હા હા, બસ એ, હા, એ અમારું ગામ.
ના ભલે ભલે, હાલો એ તમે એડજસ્ટ કરજો હો.
એ હા હા હા, એને કઈ તમે છે ને મેઘીબેન પાસે જાઓ.
હા, હું કહી દઉં છું હમણાં. લો
હા હા, ભલે, કઈ વાંધો નહીં.
હા બોલો.
આ ન્યા આપણે પેલા રાયધનભાઈ બોલો ને દેવીપૂજક.
હા.
હા, હવે ન્યા મેઘીબેન કરીને છે, મેઘીબેન ઉર્ફે હંસાબેન.
હા હા.
હા, એને ત્યાંથી 2 મણ ઘઉં લઈ આવો, મેં એને કહી દીધું. અને બીજા ઓલા તમને તાલપત્રી ને વાહણા ને એવું અહીંથી લઈ દઉં છું હો.
એ હા.
હા,
ઉભા રહ્યો, મારા પપ્પાને દઉં, ઉભા રહ્યો.
આપો આપો. હા, એ મારી તારા કેટલા એ જન્મ નીચે આ કમાણી રે નંદરાણી તારા આજે માંગણા રે એજી.
હા બોલો.
એ ભાઈ, ન્યા આપણે કૃષ્ણગઢ ની અંદર મેઘીબેન ઉર્ફે હંસાબેન.
હા
હા, એમની યાર એમના ઘરેથી 2 મણ ઘઉં લઈ આવો અને ઓલી તાલપત્રી ને વાહડા ને એવું અહીં ગોંડલ થી તમને અપાવી દઉં છું.
હા, અને ક્યાંથી લેવાના?
ન્યા ઈ મેઘીબેન કરીને છે, મેઘીબેન ઉર્ફે હંસાબેન.
હા હા હા, ઓળખો ઓળખો.
હા, એમના ઘરેથી 2 મણ ઘઉં લઈ આવો એટલે તમારે અહીં ટકો નહીં હો.
એ હા, વાંધો નહીં.
હા, પછી ઓલા કરિયાણા વાળાની દુકાને જઈને મને વાત કરાવજો, એટલે ત્યાંથી તમને કરિયાણું આપી દે.
એ હા હા,
ભલે ભલે, હાલો, કઈ ટેન્શન ન લેતા હો.
હા, ના ના, હા, ભરતભાઈ ને દઉં.
હા, ઈ વાત થઈ ગઈ.
હલો.
હા ભરતભાઈ.
ભરતભાઈ ને દઉં.
હાલો.
હા ભરતભાઈ, આપડે ઓલા હંસાબેન હારે વાત થઈ ગઈ, એમના ઘરેથી 2 મણ ઘઉં અને અપાવી દેજો.
હંસાબેન ને વાત નથી, ફોન નથી લાગતો એને.
એ મારે થઈ ગઈ વાત. હાલો, એ મારે વાત થઈ ગઈ એલા.
અવાજ કપાય. હા હા, વાત થઈ ગઈ ને?
હા હા, ત્યાંથી 2 મણ ઘઉં લઈ આવજો, તાલપત્રી વાહણા ને એવું અહીં ગોંડલ થી મોકલું છું.
હા હા
અને કરિયાણા વાળા ત્યાંથી એને કરિયાણું લઈ દીજો ને પૈસા એને કરિયાણા નાખી દઉં છું
હા હા, એ હા, ભલે વાંધો.
હો. હા, અને એને કઈ અહીંયા બહુ કાંઈ રોક ન કરવાની, આમાં ત્યાં બધા એમ જ હોય, આમાં હાલ્યા કરતું હોય, કુદરતી આફત હોય એનો સામનો કરવાનો હોય.
હા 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 હા,
હા, અને ત્યાં બધું રેડી કરી દો, કોઈ એને દબે તો મને રિંગ કરજો.
ના ના.